વિરમગામ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પાસે એક બિનવારસી હાલતમાં વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો. વિરમગામ રેલવે પોલીસે તપાસ હાથ ધરી. વિરમગામ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પાસે એક આશરે અજાણ્યા વૃદ્ધનો, આશરે 65 વર્ષના વય ધરાવતા વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો હતો, જે કુદરતી મૃત્યુ પામેલ હાલતમાં બિનવારસી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. લાશને પીએમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જે કોઈ વાલી વારસ સંપર્ક થાય તો તેઓ વિરમગામ રેલવે પોલીસનો સંપર્ક કરવા એક અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે.